નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર પ્રકરણ બે જે છે રેસનો ઘોડો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય, ચેનલ વિશે જણાવી દઉં, આ ચેનલ ઉપર તમને ધોરણ દસને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. અને મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ દસની અમારી વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, તો તે ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. હવે આપણે કરીએ સ્વાધ્યાયની શરૂઆત. પહેલો છે સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો, વિનુ કાકા વાત વાતમાં શું કહેતા? તો આવશે ઓપ્શન એ, નિશાન ઊંચું રાખવું જોઈએ. બીજો, અંકિતના માતા પિતાનું સપનું હતું કે? તો આવશે બી, તે ઉમદા માણસ બને. નેક્સ્ટ, હવે બીજો જોઈએ કે એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો, અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે કોના માટે સમય નથી? તો અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે પોતાના માતા પિતા માટે સમય નથી. નેક્સ્ટ આગળ વધીશું. બીજો પ્રશ્ન છે કે અંકિતની પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારતના બાળકથાઓના પુસ્તકો ભેટ મળ્યા હતા. જોઈએ ત્રીજો, બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિનુ કાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. તો સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો. ભૌતિક સમૃદ્ધિ તેણે મેળવી, પણ તેની પાસે માતા પિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું. તેથી ઊંડા દુઃખ સાથે એમણે કહ્યું, બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિદ્યાર્થી મિત્રો, આ જે સ્વાધ્યાય છે ધોરણ દસનું, એ સ્વાધ્યાય તમારે એકવાર ચોપડાની અંદર લખી તૈયાર પણ કરી લેવાનું છે, કારણ કે બોર્ડની પરીક્ષાની અંદર આમાંથી મિત્રો બધું જ આમાંથી જ પૂછાય છે, ચોપડીમાં ચોપડીના સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે. જોઈએ બીજો, હવે અમેરિકા ક્યારે જશો? પ્રશ્નના ઉત્તરમાં વિનુકાકાની પ્રતિક્રિયા તમારા શબ્દમાં વર્ણવો. એનો જવાબ થશે, હવે અમેરિકા ક્યારે જશો એવા નીનાબહેનના પ્રશ્નના ઉત્તરમાં વિનુકાકા માથું ધૂણાવી ચૂપ રહ્યા. એમની આંખને ખૂણે બાજેલું નાનું આંસુ આથમતા સૂરજના કિરણમાં ચમકી ઉઠ્યું. હવે એમના પુત્ર સૌરભને એમના માટે સમય નહોતો. જોઈએ ચોથો મોટા પ્રશ્નો છે, સાત આઠ લીટીમાં ઉત્તર લખો. એમાં પહેલો, રેસનો ઘોડો વાર્તાને આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો. તો મિત્રો, તમારે પરીક્ષાની અંદર જો આટલો મોટો પ્રશ્ન પૂછાય તો તમારે પહેલાં તો લખી લેવાનું છે પાઠનું નામ, લેખકનું નામ અને સાહિત્ય પ્રકાર. આટલું લખીને પછી પ્રશ્નના જવાબની શરૂઆત કરવાની છે. મિત્રો, આજે એનો સંપૂર્ણ જવાબ આપેલો છે. આપણે સંપૂર્ણ જવાબ વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ થઈ જશે, માટે તમે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી શકો છો. જોઈ શકો છો મિત્રો, આનો સંપૂર્ણ જવાબ આપેલો છે. આપણે મિત્રો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. બીજો પ્રશ્ન, આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન વિગતે સમજાવો. તો રેસનો ઘોડો વાર્તામાં આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે વિધાન અંકિતની માં નીનાબહેનનું છે. નીનાબહેન પોતાના બાળક અંકિત પર ભણતરનો વધુ પડતો ભાર મૂકવામાં માનતા નથી. બાળક માંદું પડે તો પણ દવા ખાઈને પણ કોમ્પ્યુટર ક્લાસ ભરવા જાય તે એમને પસંદ નથી. તેઓ માને છે કે બાળકનું બાળપણ છીનવી લેવું ન જોઈએ. તેને ભણતરની સાથે મુક્તપણે હરવા ફરવાની, બગીચામાં જઈને હિંચકા ખાવાની જેવી અનેક બાળ સમજ રમતો રમવાની છૂટ આપવી જોઈએ. બાળકને રામાયણ, મહાભારતની બાળકથાઓ તેમજ અન્ય બાળકથાઓ વાંચવા આપવી જોઈએ. એના વાંચનથી એમનામાં કૌટુંબિક ભાવના, દેશપ્રેમ જેવા અનેક સંસ્કારોનું સિંચન થાય છે. નીનાબહેન માને છે કે ભણતર જરૂરી છે, પણ તેને માટે બાળકને સતત ટોકતા રહેવું, તેને ઉતારી પાડવો એ યોગ્ય નથી. ભવિષ્યમાં તેને કયા વિષયમાં આગળ વધવું છે તે એને પસંદ કરવા દેવું જોઈએ. શિક્ષણ કારકિર્દી માટે જરૂરી છે, પણ એથી વિશેષ શિક્ષણનું ધ્યેય બાળક સંસ્કારી અને એક ઉમદા માણસ બને એ હોવું જોઈએ. નીનાબહેનનું પણ આ જ સપનું હતું અને તેના દીકરા અંકિતે એ પુરવાર કર્યું. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો, રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો. તો રેસનો ઘોડો શીર્ષક સમગ્ર વાર્તાના કથા વસ્તુના હાર્દને યથાર્થ રજૂ કરે છે. વિનુકાકા એ વાર્તાનું મહત્ત્વનું પાત્ર છે. પોતાના સંતાનોને પરીક્ષાલક્ષી સ્પર્ધાત્મક હોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના પર લાદી દેનાર મા બાપનું વિનુકાકા પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ એ રેસનો ઘોડો છે. વિનુકાકા એને દોડાવે છે. એમાં સૌરભ ઊણો ઉતરે કે પછી ઓછા માર્ક્સ આવે તો વિનુકાકા એને ટોકતા કે ઉતારી પાડતા. એમાં રેસના ઘોડાની જેમ પ્રથમ આવ્યો. સૌરભ મોટી ડિગ્રી મેળવે, ચંદ્રકો જીતે, અખબારમાં એનું નામ ચમકે, ફોટા છપાય એવું વિનુકાકા ઈચ્છે છે. એમાં એમની મહેનત સફળ થઈ. સૌરભ રેસના ઘોડાની જેમ પ્રથમ આવ્યો. તે અમેરિકામાં ડૉક્ટર થયો અને ત્યાંની મોટી હોસ્પિટલમાં કામે લાગી ગયો. મા બાપ સાથે વાત કરવાનો, એમને સમજવાનો કે સહારો થવાનો એની પાસે સમય નહોતો. વિશાળ બંગલો, કાર જેવી અનેક ભૌતિક સંપત્તિ મેળવી. આમ સૌરભ શિક્ષણ ક્ષેત્રે રેસનો ઘોડો જીતી ગયો, પણ સંસ્કાર ક્ષેત્રે તે હારી ગયો. આ દ્રષ્ટિએ રેસનો ઘોડો શીર્ષક યથાર્થ છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ ગુજરાતીનું પ્રકરણ બે જે છે રેસનો ઘોડો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.